આજુ પરું એ હેડો તાર અંદર તો પોણી છોટા.
પોણી સોડા પોણી સોડાઈ ના થાય ને તો દવાખાને લઈને જાવ પડશે.
અને હોમલી વાળી જેવું સોચ્યું છે એમ.
શું ખબર? ઈ તો હમો થાય એની વાત છે એની ઓમલે વાળાની તો.
હા.
હા, મા ભાઈ પણ છે, મા ભાઈ મા ભાઈની મા ભાઈની ચેવો માર્યો બાપડા.
માં આ લઈ લઈ ઉપાડી દઉં કહું.
હવે શું કરશે આપણે? ભાઈ ઉપાડી કરતા નહીં, ભાર કેટલો છે આના તો?
ઉપાડી કરો. અરે આરો છે તો પટલો પટલો છે તો પટલો.
તે પટલો પટલો પણ વાર કેટલા છે? આ પણ ટોટી આપણે ભાર લાગે મારો છે. હા રો
આરો મોટો મંદિર આઈ ગયા.
મંદિરનું નહીં ચાલો.
નાતી ભાઈ તાઈ પેલે પોણી લેતા આવે પેલા અને કોઈ મેલો ને તાર ઉગાડો હોય.
એ હું તો એકલો નહીં જોઈએ હેડ વિશ્વ આપણે બે તારી
વિશુભાઈ તાર પીજો. એ વિશુભાઈ પેલા લે પોણી લેતા પોણી છોટો.
અરે તમે લેતા હું મા ભાઈ કેમ બેઠો છો?
કોઈ આવે ના કોઈ.
રોહિતભાઈ હવે પાણી ભરતા આપણે.
પછી શું?
હેડો તારી પેલા લોટો લાવો ને પોણી ભરી પછી મેલે તારી છોટો તારી.
ઉઠો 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 ઉઠો, એ પછાઈ એ પછાઈ, ઉઠો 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 ઉઠો. લ્યા તારી, હું તો કોક શું લાગે ઈ હું દેખો એવો નાતામ લાગ્યું નહીં લાગ્યું? માથામાં તો કોઈ નહીં. શું પેલા ફોન લઈને આવે ને તાર વાત થાય.
પડી
હા, શું
ઓવે પોણી રેડવું પડશે.
લાવો લાવો ભાઈ, મને આલો, તમને આવડે મને ગીરવા છે.
ઉપર ઓ મારા કરો તારી.
હા, હું મેલું.
એ જાજો જાજો. અલા જાજો જાજો.
લ્યા,
અલા તારી પેલે પેલી ઠોચી જતા હતા મગજમાં,
લાજો આ ભાઈ. હા,
હું તો નોય.
એટલે તો બે ફોન થઈ ગયો તો.
કોણ?
પેલા ચક્કુ દા દોરી ને એટલે મગજમાં ઠોચીને જતા રહેતા.
આપણે પેલા રમતા હતા અને એ નહીં મન ઠોચું.
ઓવે હીરા. ઓવે ઓમલેટ ટીમ વાળાની.
એવું છે?
હા.
હવે તી તો હવે નરકમાં ના રહી કી હો. આ પશા ના જાય, આ પશુ હવે ના મેકે. આ કાળા હાથની કોઈ ડર રાખશે પશો? જો ખાલી તમે જોતા રહી જાઓ.
આજ તો તમારે નહીં જાવું, બીજા એ જતા રહે કે એટલે આપણે કાલ જા. તમને આજ લાગેલું છે કે એટલે.
ના, આદ જ જાવ છે.
ના તો માતાજી ઊંઘવાનું એ.
ના ના જવાય, તમને લાગેલું છે.
ના, હું હવે ના દોડું. આજ તો જાય જા.
તમે તો કેટલા મગજમાં લાગ્યું કોઈ ઘડી ઠોકશે તો વળી ના તો બે ફોન થઈ જવાના નિન્ય.
તમે હવે નહીં આવો ઝઘડામાં.
હા, ના જવાય, કાલ જવાનું.
હા, કાલ વાત તો આપણે કાલ જવાનું.
હું તમને હવે ભર્યું માનતો જ નહીં. શું કામ ના આવા ભર્યું?
પણ આપણે કાલ જવાનું, અમે કરતો તો કાલ જવાનું.
આવી જોઈ છે ને, અમે જ લઈને આયા નહીં, આપણે ને આપણે પડી કે
ઓવે
હવે એની તો હવે ઈ નહીં સોડા આપે.
ના આવડે.
હડો જાહો, હડો તો જાવું હે.
નહીં જાવું આજ, કાલ જાહો.
ઓવે ના, આદત
ઈ તો એ માનતો નહીં. એ પેલા મગજ એટલે કેવું થાય?
આ તમને ઠોચ્યો જ નહીં તો વાત એ ના છોડો. ચારે ચારણ
એટલે કાલ તો મુલ્યા ભમાવું એમ તો.
ભમા, આદત ભમાવાના છે.
આજ પણ તારું લાગેલું એ.
કોઈ નહીં લાગેલું. મોટો આ તો બે ફોન થઈ ગયો તો.
પેલા તોડી ગયા તા.
પેલા ઉડી જાય.
અ તો ઉડી જાય તો આપણે ઘેર એ ક્ષેત્રમાં જઈને મારે તો હમણાં
ખેતરોમાં હતા, ખેતરોમાં.
હવે આપણે હવે આપણે પથારી કરીને
મોડા હોય દાવશી જાય.
આપણે ઓલે બાર બે ચોકમાં બે હજાર ચોકમાં આવશી.
ઊંઘી જો.
હા તઈ ને એને જ હું ઘોડામાં ઠોકું છું ની પાડાને.
વે
આ પછી જપી નહીં.
અમે પછી તો નહીં જપવાના. હેડો જ આવું આબુ જ પડશે તમારે હવે.
આ મંગાઈ આનો નહીં મોની.
તડો તાર ઘરમાં ધોકા કાઢો તારે.
ધોકા શું કરવા? આ ધોકા જેવા આપણે હાથ જ છે આ બંકાના. ખાલી આ એક થાપ પડી ને ગમે એવો ભમી જાય. ખાલી એક જ થાપી જેવું મન ભોડામ ઠોચ્યું ને એવું એને જ ભોડામ મારું છું. તમે ખાલી એની જ બે ભોન કરી નાખું, એની આખી ધરતી ઉપર ટિકિટ જ કાપી નાખું. હેડો તારી હેડો.
હેડો તારે.
આજ તો કુઈ ના મેકુ. જો ખાલી જોમે કે જંગ જોમે, જ્યારે આ બંકાની એન્ટ્રી થાય છે ને ત્યારે આખી મેટર જોમે. હેડો
હેડો તારે ને પેલા નીકળી જાય.
હેડો. આ મારા સપ્પલ હોય કે નહીં લાયા તમે? લાયા નહીં.
હા,
આ નામ એકું આજ જુઓ ખાલી, નામ એકું આજ, નામ એકું, નામ એકું આજ, નામ એકું જુઓ તમે ખાલી જુઓ આજ.
મેટર કરવાની તો મોટા પાયે કરવાની મેટર.
ઈ તો કરવાની જ.
હા, કાયદેસર કરવાની.
કરશે કરશે પણ અહીંયા ને છોડો અને જઈએ નો દાડો જ ના ઉગવા છે આજ તો. જોવો ને ખાલી તમે આજ આજ તમારા ભાઈનો પાવર જોઈ લો કે આ ભાઈ આવો છે ને આટલી તાકાત ક્યાંથી લાયો?
હાસી જ વાત છે ને. હા,
તમે વિચારમાં પડી ગયા. આ ના થઈ તો હાથું થઈ ગયું.
ચક્કુ દાદા, આપણી સોડ તો છોડી જા, પણ કદાચ હલવાઈ જા તો આપણું ઉડવાનું નતું નહીં.
અલા હારો બાબુ ઉડ્યો તો પેલા.
ઈ બાબુ ઉડ્યો ભલે, પણ નતું ઉડવાનું. ઈ આપણે ભયું નહીં.
ભાઈ હું એકલો શું કરું ની?
આમ તો મારે ઉડ્યા આમ તો
ચક્કુ દાદા, કેસ થા ને કેસ થા તો આપણી હલવા.
એ તો હાચી વાત છે, આપણા ભાઈ દોમ કહેવાય, મારી ના રીતના ના ઉડ્યો હવે.
થોડો જોતા આવો કદાચ.
હેડો. રે દાદા ને આપણા દુશ્મનો હમે આયા રે દાદા ને.
હા, હેડા દાદા.
એ ઉભા રહો, ઉભા રહો.
હા મન ચમ ઠોચે તો.
એ ભલે, હું તમને વાત કહેવા આવ્યો તો.
લા ઉભા રહો, ઉભા રહો.
એ ડાયરેક્ટ એ એ
હા હા હા
ડાયરેક્ટ
હા
એ ઉભા રહો, ઉભા રહો, હું તમને વાત કહેવા આવ્યો તો. એક વાત તો સાંભળો.
શું વાત કો?
એ એ મારે છે ને વાત કહેવા, વાત તો સાંભળો પેલા.
શું કહેવા બોલી રહ્યો? શું કહેવા?
હવે અમાર રમતમાં તમે હું એને માર્યું પડ્યું છે.
હા
હવે તમે બે ફોન થઈ જાઓ, તમે રમવા શું કમા આયા હતા તો?
અમે ઠોકશે હવે પાછી રમે રમબી છે કહેતા હોત તમે
હવે નહીં રમવી રમત એવી.
તો કોણ સમજાવો મને મને
તું માર માર નત કર હો.
શું કરી નાખી કરે છે તું મન?
હવે તો આ બંકો અસલી મારશે તન.
લે અમાર આ ઉભો માર.
હવે તો ટિકિટ ધરતી ઉપર રહેવાની કપાઈ જાય તાર અસલી.
હવે તારી કપાઈ જાય, તું હવે યમ લોકમાં જતો રહેવાનો છે.
તું જાતો રહે તું.
આ બંકો ના જાય, આ ના જાય.
એ લડો પણ પંચો.
આ બંકા નડ્યું ની દાખલા પડ્યું.
આ બંકો તો મેં આવા બંકા અઢાર જોયા અને તું છેતરીને તું ઘા કરી જોઈ. હોમી સાચી કરો તો હોમી સાચી ઘા કરો તો તારા મહેમત હોતી તો.
આ બંકા તો મેં પાછા જોયા તો.
પછી હવે આપણે થઈ ગયું થઈ ગયું.
હા, કોલર મહી નાખો આપણો.
એટલે એમ નહીં, હવે કોલેજ નહીં પકડું, પણ થઈ ગયું થઈ ગયું. હવે આપણે આવી ગેમ રમવી નહીં. હવે ભયું ભાઈ શું લડાઈ મારો છો? એટલે આ વાતને આપણે આટલે સમાધાન કરી નાખો.
એનજી ના સમાધાન થાય.
ઓકાતો નથી એમની નજરો મળાવાની, વાતો કરે છે વચ કુબાન મારવાની.
એટલે તમને બેન ભેગા કરી માર્યું હમણાં.
આવો ઓમા હુરો ને પોસ સોમા પોસરો, વીડિયો વચ્ચે દઈને પાછો નીકળે એકલો.
ઓએ
એટલે જપ કરો કે હું નેસતો ઓલવા આવું છું, તમે હળગાવો છો.
તો આ તમારો આ જપ નહીં કરતા.
એટલે આપણે ચૂપ થાશું હો.
અમે ચૂપ થા.
એટલે પછી આપણે હવે લડે મત મારો, ગરમ ની ગરમ.
હા,
અને હવે પૈયું થઈને રો તો એટલે રાગ રે થોડો.
તો એમ પૂછો, તમે હાસી કરીને ઠોચ્યું તમે ઠોચ્યું તું?
એટલે ચીકુદા, તમે આશુ કઈ છોડ્યું તું?
આશી કઈ નતો સોડ્યું.
તો આપણે હવે કોઈ કરવું નહીં ગેમ બેમ. હવે આપણે જિંદગી में રમવી નહીં આવી. અને આપણે હવે હવે હમણાં ઘેર જો અને હવે મજા કરો.
હમ
ઓવે
સમાધાન આટલે.
આટલે સમાધાન.
એવું ના હોય કે માથા ના છોડાય. પૂછો યાર, હજુ નહીં છોડી દઉં કે
એટલે આ ગેમમાં અડી ગયું
ગેમમાં તો
એમ છોડી તું?
હતું.
અડી જાય કોઈ.
અમે તમને ઠોકતા હતા.
એ અડી દી બધા સાબુ સાતા હતા તો તમારે જે માથામાં ઢીબો છોડ્યો.
એ તો ગેમમાં તો બધું થાય.
એમ ના થાય.
તો અમાર ગેમ ગેમ રમવા જો કે હાલ્યા હતા પહેલી વાર તો.
આ થઈ ગયું થઈ ગયું, બસ.
તો માથા ના છોડાય તમારે.
હવે હવે હમણાં ઘેર જો, અમે અમારા ઘરે જો ને તમે તમારા ઘરે જો.
આ હવે કોઈ નહીં, હેડો.
ઈ તો અમે ઝઘડો કરવા હતા પણ ઝઘડો ના કરી ગયા.
હા, ઝઘડો નહીં કરતા. એ ધોકો લેકો.
આપણે હેડો.
તો એના ભાઈઓ આપણે.